હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું કાશી વિશ્વનાથ બનારસ में. અત્યારે અમે પહોંચી ગયા છે બનારસ. જસ્ટ અત્યારે આ ટ્રેનમાંથી ઉતર્યા છે હજી ને ભાઈ સવારના કંઈક પાંચ પાંચ વાગી ગયા છે.
તો ભાઈ અમે ફાઇનલી આવી ગયા છીએ બનારસ.
ને અમે ફાઇનલી પૂગી ગયા છો ભાઈ. હવે તો ભાઈ અત્યારે તો અમે આવી ગયા છે અમારે હોટલ પે ને બધા નાહી છે ને મેં નાહી નાખ્યું છે અને મસ્ત થઈ ગયા છે. આપણા ફ્રેશ કપડાં બદલી નાખ્યા છે ને ભાઈ હવે ને બાકીના બધા જે ફ્રેશ થાય છે ને બાકી એક આવું હોટલનો વ્યૂ છે આપણો. બે નાઇટના બે દિવસના ત્રણ હજાર રૂપિયા જેવો ચાર્જ લીધો છે હોટલનો આ લોકોએ. બાકી એક રૂમ છે ડબલ બેડ, આવા બે રૂમ છે, એક એક અહીંયા છે, એક ઉપર છે. ને ભાઈ આવું કંઈક છે બધું. અત્યારે વાગી ગયા છે આઠ અને હવે બધા ફ્રેશ થઈ જાય એટલે જવાનું છે કાશી વિશ્વનાથના દર્શન કરવા. તો ગાઈઝ અત્યારે તો ઘાટ ઉપર આવી ગયા અમે, જોઈ શકો તમે આગળ ગંગા નદી, ક્યાં નજારા હે ગંગા નદી કા. તો ભાઈ સવારનો કંઈક આવો નજારો છે અહીંયા. ને મહાનિર્વાણી ઘાટ માં હે, મહાનિર્વાણી મહાનિર્વાણી ઘાટ એ હે શિવાલા ઘાટ. તો કંઈક આવો નજારો છે. એક સાઈડ ગંગા નદી અને સામે આપણે છેટ વાં જવાનું છે, ચાખું ચાખું છે ને ત્યાં.
સીધું જ છે ને ભાઈ?
હા છે, આમાં આમાં જ હાલવાનું છે ગાઈસ. તો અત્યારે નીકળી ગયા છે અમે દર્શન કરવા. કેદાર ઘાટે પહોંચી ગયા છે. આ છે કેદાર ઘાટ, અહીંયા કંઈક આવો નજારો છે. હા,
કેવલ ભાઈ ક્યાં મજા આ રહા હે ના?
बहुत मजा आ रहा है भाई,
વ્યૂ કેસા હે?
बढ़िया, एकदम बढ़िया वाला। देखो भाई यार, ये
આપણે શું કરવું ખબર છે? એ કાશીના પછી બીજા દર્શન થઈ જાય ને આપણે ચાર
ભાઈ નદીને સામે દેખો કેટલું ટ્રાફિક છે એમાં સામે. આમાં વિડીયોમાં નથી દેખાતું, બાકી બહુ જ ટ્રાફિક છે ત્યાં પણ.
ઊંટ છે, ઊંટ ને ઘોડા ને પછી આપણે હાંજક નવી બોટ બાંધી લઉં, બધે ઘાટના દર્શન થઈ જાય એવી રીતના.
હા, તો અહીંયા તો એવું છે ને, ધુમ્મસ વાળું વાતાવરણ એટલું છે ને.
ઉભા ઉભા, અહીંયા ગ્રુપ ફોટો એક લઈ લઈએ.
તો દરભંગા ઘાટ આમ પહોંચ ચુકે હે ગાઈસ, દેખો એસા મસ્ત.
અહીંયા રાખી દે મોબાઈલ.
તો પબ્લિક અત્યારે અમે આવી ગયા છે આપણે કાશી વિશ્વનાથ ટેમ્પલનો ગેટ જે મેન છે ગંગા દ્વાર. જોઈ શકો તમે સામે ગંગા દ્વાર છે એક્ઝેક્ટ ઘાટની પાસે જ, અને બાજુમાં છે તમે જે આ મંદિર જોઈ શકો તે મણિકર્ણિકા ઘાટ. ભાઈ નીચેથી જવાય છે, નીચેથી, અરે નીચેથી ચાલુ ને ભાઈ. આવો કંઈક નજારો છે બનારસનો, કાશી વિશ્વનાથ જોઈ શકો તમે ગંગા દ્વાર. ભાઈ અત્યારે આવી ગયા અમે કોરિડોર કાશી વિશ્વનાથની અંદર. પાછળ છે મંદિર, જોઈ શકો તમે. અને આ દર્શન કરવા માટે લાઈન છે અહીંયા, અને અંદર છે કાશી વિશ્વનાથ ટેમ્પલ, જોઈ શકો તમે અંદર. આ આખો કોરિડોર છે. હવે અત્યારે એવું પ્રોબ્લેમ છે કે અંદર ફોન તો લઈ નથી લઈ જવાના.
તો ગાઈઝ, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે બાબા કાશી વિશ્વનાથના અને અંદરથી મને આ માલા પહેરાવી.
हाँ वहाँ पे रखा था ना।
कुछ कहना है?
मन को शांति हो गई।
गाइस, तो यहाँ पे पूरा इधर लाइन लगाई है और अंदर मंदिर है। ફોન અલાઉડ નથી. કોરિડોર કોરિડોર સુધી તમે મેઇન ગેટથી ફોન અંદર લાવી શકો અંદર. બાકી અહીંયા લોકર છે તો લોકરમાં તમે જમા કરાવી શકો. અને આ છે એક્ઝિટ.
ત્યાંથી માતાજીનું
અહીંયા છે માતા અન્નપૂર્ણા મંદિર, જોઈ શકો.
कॉरिडोर में टिकट काउंटर स्थापित किए गए हैं, जहां से आप सुगम दर्शन, रुद्राभिषेक एवं अन्य पूजा के लिए।
તો પબ્લિક, આ છે મણિકર્ણિકા ઘાટ. એક થોડુંક ઝૂકેલું છે. બનારસની ગલીઓ પબ્લિક, એસ્થેટિક દિવાલ, હરેક દિવાલ ઉપર પેઇન્ટિંગ, ચિત્ર કંઈક ના કંઈક બનાવેલું છે, જોઈ શકો તમે. તો ભાઈ, અત્યારે સિલ્કી મલાઈઓમાં આવી ગયા અમે, જોઈ શકો મારી પાછળ.
પાંચ પાંચ પાંચ
આપણે એને ઓલો મલાઈઓ ખાધો હમણાં, એટલું નામ હતું ને એટલું જ બેકાર નીકળ્યો હાડો. નકરા ફીણ જ ખવડાવી દીધા. આપણે તો યાર ઇન્સ્ટામાં જોયું હતું કે આવું આવું બધું છે, પણ બેકાર હતું હાડું. આ બનારસની ગલીઓમાં શાકભાજી મળે, કોઈને લેવું હોય તો આવી જાજો.
તો દે દો. તો કોણ કોણ લે? હા હા, હા, પાન બનારસ.
बनारसी पान भाई यहाँ पे बनारस का पान मिलता है यहाँ।
ખાવું ને કેવલા બનાવે
हाँ खाया।
પાંચ રૂપિયા ભાઈ, પાંચ.
નહીં, મુંહ જલેગા. મીઠા એને કે મીઠું હો કે
હા, મીઠું ઓલું કે એવી આપી જો ને એને.
આપણે
કાચી પાતરી નથી ખાતા.
છો કે આ બનારસનું ખાસ મગઈ પાન છે. આ જે સફેદ કલરનું પાન છે ને એ મગઈ પાન છે, એની મીઠાશ જ અલગ છે.
બરાબર.
બાકી ઓલે વો કોણ સા જગન્નાથ વાલા, વો એ જગન્નાથ પાન છે ને, જે ઓલો તંબાકુ નાખીને ખાતા હોય ને એની માટે સરસ કહેવાય. તો આપણે બિગિનર લોક છે એટલે આપણે આ મીઠું પાન ખાઈ રહ્યા છે.
હમ બનારસમાં કૂતરાને બધાને પહેરાવેલું. ગાડી કૂતરું જોયું ને તમે? મેં અહીંયા બનારસમાં જોયું, બધા કૂતરાઓને ને એ જર્સી જેવું પહેરાવીને જ ફેરવે છે અહીંયા. એવું નહીં કે પાલતું જે અહીંયા સિટીમાં ફરે છે એ કૂતરાને પણ એ લોકો ઘરના કૂતરા એવી રીતે સાચવે. બોલો ગાઈસ, તો અત્યારે અમે ને બનારસની સાડી લેવા આવ્યા છે. જોઈ લઈએ, સાડી ગમે તો લેવાની છે, કેમ કે આ બધી છે દુકાન અને આટલામાં બધામાં સાડીની જ દુકાનો છે. આટલામાં બધામાં સાડી જ વેચે છે. તો આપણે જોઈ લઈએ અને ખરીદી કરીને ગઈ. હવે એક સાડી લીધી છે બનારસની.
હા, હજી એક ડીશ નું કહી દો ને.
તો ગાઈસ, પબ્લિક, આપણે ને આ રસમલાઈનો ટેસ્ટ કરીએ, કેવો છે કેવો નહીં, જોઈએ હવે બધું. કેમ કે આ બાજુની બધું ફેમસ વસ્તુ છે તો જોવું પડે આપણે. તો કંઈક આવો છે.
આ પડી જાય, પડી જાય. હવે પડો.
તો પબ્લિક અત્યારે તમે બોટમાં ride કરવાના છીએ, બેસી ગયા છે બોટમાં.
અરે ભાઈ ये સમુંદરી મેં
એ દેખો ગંગા નદી. ખાલી પાંચ જો આખી બોટ બુક કરી રાખી ભાઈ, જોઈ શકો તમે આ આપણા બોટ ના ભાઈ ટંડલ. ये मणिकर्णिका घाट जा रहे डेड बॉडी को लेके. નમો ઘાટ ને નમો ઘાટ થી પાછા જાવું શિવાલા ઘાટ.
જલ્દી
ને ભાઈ આની પ્રાઇસ છે ને અમને પાંચ જણાની પડી છે પંદરસો રૂપિયા.
હાલે મોહિત આવી જા ભાઈ, મારો વારો છે.
સામે બધા ઘાટ છે અહીંયા, આ બાજુ આ બાજુ બધા ઘાટ છે. અને અહીંયા છે બ્રિજ, આ બાજુમાં એક બીજી બોટ જઈ રહી છે. એમાં તો જો કેટલી પબ્લિક છે, આટલી પબ્લિક ભરી છે ને અમે ખાલી પાંચ જ અહીંયા આખી બોટમાં. આમ હોય મારા ભાઈ. આ નમો ઘાટ છે, આ અહીંયાથી આ સુધી નમો ઘાટ. તો ગાઈસ આવો કંઈક માહોલ છે બનારસનો.
ફોટા પાડતા મારા મોહિત ના ખાઈ હાલે આવી જા, આ કરતે કા કરતે
જૈન ઘાટ હે એ.
ધીમે ઓર ધીમે તો.
કંઈક આવો નજારો છે રાત બનારસમાં. ને ભાઈ ટ્રાફિક પણ બહુ છે કે વાત પૂછવામાં. જોઈ શકો પબ્લિક તમે કે અહીંયા કેટલો ટ્રાફિક છે અત્યારે. કે એક આ રસ્તો છે સીધો જાય છે આપણે ઘાટ તરફ.
प्रेम से बोलिए श्री वृंदावन बांके बिहारी लाल की जय। दीप देव नमस्तुभ्यं गंगे तव पाद पंकजं नंदनी मुनि जय चकोर चंद रवि आकृति बुध बंदनी जय जगन बालिका। कटाह संप्रभम भ्रमन्निलिम्ब निर्झरी विलोल वीचि वल्लरी विराजमान मूर्त नबद्ध बद्ध गज्ज्वल ललाट पट्ट पावके किशोर चंद्रशेखर गति प्रति।
તો પબ્લિક અત્યારે આપણે ગંગા આરતીમાંથી હમણાં નીકળ્યા બહાર. તમને અત્યારે ગંગા આરતી પૂરી થઈ ગઈ છે અને હવે અત્યારે અમે જઈએ છીએ આપણે પશુપતિનાથ મંદિર.
પશુપતિનાથ મંદિર આવી ગયા છીએ. મારી પાછળ છે મંદિર. દર્શન કરી લીધા છે, દર્શન થઈ ગયા છે બધાના. તો પબ્લિક, અત્યારે અમે છે ને ભાઈ કાશી વિશ્વધામનું જે ગેટ છે ત્યાં આવી ગયા છે અને ટ્રાફિક છે ફૂલ. અત્યારે ભાઈ રાતના વાગી ગયા છે બાર અને અત્યારે છે અમે ગંગા ઘાટ પર અને અત્યારે ભાઈ અમે જઈએ છીએ અમારા રૂમે. પબ્લિક પબ્લિક પહેલા તો હે ને કેવી મોજ આવી કહી ગયો વિડીયોમાં.
એકવાર આ સીન બતાવી દે એકવાર. એકવાર આ સીન બતાવી દે.
મોજ, ફૂલ મોજ.
ફૂલ મોજ ભાઈ, જોરદાર.
તો ભાઈ જો આ રાતનો નજારો કંઈક આવો છે અને ફૂલે ફૂલ ધુમ્મસ આવી ગયું છે, જોઈ શકો તમે.
નહીં નહીં, આમાં મારો સીન
આગળ તો ધુમાડો ધુમાડો થઈ ગયો છે, ઠંડી વધી ગઈ છે. અત્યારે આવી ગયા અમે રૂમ પર ને ભાઈ હવે સુઈ જઈએ અને કાલે કાલનું શેડ્યુલ તમને વ્લોગમાં મળી જશે. આપણે કાલનો પણ પાર્ટ ટુ આવવાનો જ છે. બધાને good night,
Good night.
Good night.
Good night.
night, good night, good night. ચલો ભાઈ, ગુડ નાઇટ.